લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ ઓડિટ દિવસ પર ભારતના સીએજીની પ્રશંસા કરી. લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ ચોથા ઓડિટ દિવસની ઉજવણી દરમિયાન ભારતના નિયંત્રક અને મહાલેખા પરીક્ષક ગિરીશચંદ્ર મુર્મુની પ્રશંસા કરી. બિરલાએ સીએજી દ્વારા ઉદયમાન ટેકનોલોજી અપનાવવાની અને જાહેર નાણાકીય વ્યવસ્થાપનમાં પારદર્શકતા અને જવાબદારી વધારવામાં તેની ભૂમિકા પર પ્રકાશ પાડ્યો. તેમના સંબોધનમાં બિરલાએ ભારપૂર્વક જણાવ્યું કે ઓડિટિંગ પ્રથાઓમાં ભારતનો સીએજી વૈશ્વિક ધોરણ બનવા માટે તૈયાર છે. તેમણે ઓડિટ પ્રક્રિયાઓને મજબૂત બનાવવા માટે કૃત્રિમ બુદ્ધિ અને અન્ય અદ્યતન ટેકનોલોજી એકીકૃત કરવા માટે સંસ્થાના પ્રયાસોની પ્રશંસા કરી. બિરલાએ નોંધ્યું કે વૈશ્વિક ઓડિટ મંચોમાં સીએજીના નેતૃત્વ અને અનેક આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ માટે બાહ્ય ઓડિટર તરીકેની તેની ભૂમિકા તેની વિશ્વસનીયતા અને પ્રભાવને રેખાંકિત કરે છે. સીએજી ગિરીશચંદ્ર મુર્મુએ રાજ્ય નાણાકીય વ્યવસ્થાપન સુધારવાના ઉદ્દેશ્ય સાથે સંસ્થાની પહેલને હાઇલાઇટ કરી. તેમણે ટકાઉ વિકાસ હાંસલ કરવા માટે નાણાકીય શિસ્ત અને પારદર્શકતાના મહત્વ પર ભાર મૂક્યો. મુર્મુએ ઓડિટની અસરકારકતા વધારવા અને જવાબદારી સુનિશ્ચિત કરવા માટે નવીન પ્રથાઓ અપનાવવા માટે સીએજીની પ્રતિબદ્ધતાનો પણ ઉલ્લેખ કર્યો. ઓડિટ દિવસની ઉજવણીમાં સારા શાસન અને નાણાકીય અખંડિતતાને પ્રોત્સાહન આપવા માટે સીએજીના મહત્વપૂર્ણ યોગદાનને રેખાંકિત કરવામાં આવ્યું. લોકસભા અધ્યક્ષ દ્વારા માન્યતા સંસ્થાની ભારતના નાણાકીય દૃશ્યપટને આકાર આપવાની અને વૈશ્વિક ઓડિટિંગ ધોરણોને માર્ગદર્શન આપવાની સંભાવનાને પ્રતિબિંબિત કરે છે.
मुझे आशा है सीएजी बदलती परिप्रेक्ष्य के अंदर भारत का सीएजी दुनिया का मार्गदर्शक बनेगा और हमारी ऑडिट प्रणाली को दुनिया के देश अपनाएंगे, हमारे सिस्टम को भी और हमारे डेमोक्रेटिक सिस्टम के माध्यम से किस तरीके से प्रतिपक्ष के और सभी दल के मान्य सदस्य हर ऑडिट पेरे पर संसद के अंदर भी और संसदीय समितियों के अंदर भी समीक्षा कर सकते हैं। ये दुनिया के अंदर भारत के लोकतंत्र के लिए बहुत भूमिका रहेगी।
We have ensured timeliness in submission of accounts and strengthened the quality of reporting on state finances with the overall objective of improving public financial management in the country. I am pleased to inform you that as a result of our sustained efforts, we are now submitting monthly accounts in several states by tenth of the next month as against the targeted twenty-fifth. On the audit side, we have streamlined our processes to direct attention on topics of social relevance that have bearing on people's lives and livelihoods, their access to benefits and resources, as also issues of equity and sustainability.